કડવા ઘૂંટડા ગળી જજો. આ એક વાત મેં નાનપણમાં એક મેગેઝિનમાં વાંચી અને જઈને મારા ક્લાસ ટીચરને પૂછ્યું કે ટીચર, આ કડવા ઘૂંટડા ગળી જવું એટલે શું? અને એમણે મને પૂછ્યું કે તારો કોઈ ફ્રેન્ડ તારી સાથે વાત જ ના કરે, કેટલાય દિવસ સુધી વાત ના કરે, તને કેવું લાગે? મેં કીધું ના ગમે. હું એને પૂછ્યું કે કેમ નથી બોલતો? ટીચર કહ્યું કે એ તને ધક્કો મારે, તને એમ કે તું જતો રહે અહીંથી, હું તારી સાથે કોઈ દિવસ વાત નહીં કરું. તો મેં કીધું તો તો રડવું આવે. એમણે કહ્યું કે એ જે લાગણી છે ને એ તિરસ્કારની છે. કોઈ આપણો તિરસ્કાર કરે તો એ આપણને કડવો લાગે. કડવાશ કોઈને ગમતી નથી, એટલે કડવો ઘૂંટડો ગળી જવો. કારણ કે થૂકી નાખીએ તો આપણે આપણી કડવાશ બહાર ફેંકી કહેવાય, એના કરતાં ગળી જવી વધારે સારી, જેથી કડવાશ વધારે ફેલાય નહીં. હવે આ એ વખતનો કિશોરાવસ્થાનો એક ટીચરે ભણાવેલો પાઠ એ લાઈફમાં કેટલો કામમાં આવે છે. અનેક લોકોએ આપણી લાગણી દુભવી હોય, બહુ ગુસ્સો આવે મનમાં, અશાંતિ થાય, વ્યગ્રતા થાય, તો પછી સમજણ એવું કહે છે કે સંતાપને પોષીએ તો આપણે જ હેરાન થઈએ. તો છેલ્લા થોડા દિવસથી હું અમુક બાબતે ડિસ્ટર્બ છું. <clears throat> એક જાતનો સંતાપ છે મનમાં, પણ સંતાપનું સંવર્ધન આપણી જાતને કોરી ખાય. તો જુઓ ઉપરવાળો કેવું મસ્ત ઇન્ડિકેશન આપે. રોજ સવારે હું છે ને ઘરેથી દૂધ લઈને આવું છું, દૂધ અને ભાખરી અથવા તો દૂધ અને ખાખરો હું બ્રેકફાસ્ટમાં ખાતો. હવે આજે જ્યારે હું મિર્ચીના સ્ટુડિયો પર પહોંચ્યો ને ત્યારે બધું દૂધ ઢોળાઈ ગયેલું કારમાં, કારણ કે પેલી જે બોટલ હતી એમાં પેલું ઢાંકણું ખુલ્લું રહી ગયું હશે, તો બધું દૂધ ઢોળાઈ ગયું છે. અને આપણે ત્યાં તો પેલી કહેવત જ છે ને કે એકવાર દૂધ ઢોળાઈ જાય પછી એના પર સંતાપ કરવાથી શું ફાયદો? Why cry over spilt milk. હા, એટલે જ્યારે દૂધ ફાટી ગયું હોય, why cry over spilt milk, તો એનાથી એકવાર દૂધ બગડી ગયું પછી એના પર ચિંતા કરવાનો શું ફાયદો? આ મને મારું જે છેલ્લા થોડા દિવસનું ડિસ્ટર્બન્સ છે એની ઉપર ઉપરવાળાએ આપેલો સંકેત છે કે ભાઈ જે ગઈ ગુજરી હોય ભૂલી જા અને આગળ વધ, કડવો ઘૂંટડો ગળી જાઓ. સાત વાગીને સત્તર મિનિટ થઈ રહી છે. જે હું શીખ્યો એવું તમે પણ શીખી શકો એવી શુભ ભાવના સાથે આજના દિવસની શરૂઆત કરું. Twenty fifth July two thousand eighteen, બુધવારની સવાર, Mirchi ninety eight point three પર હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.